કાદરી બ્રદર્સ ગ્રુપ દ્વારા શહેરના તાંદલજા વિસ્તારમાં ચૂંટણી કાર્ડ માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કાદરી બ્રધર્સ ગ્રુપ કે જેમણે તાંદલજા વિસ્તારના સામિયા ફ્લેટ ખાતે આ કેમ્પનું આયોજન કર્યું ને જેનો લાભ 50થી 100 જેટલા લોકોએ લીધો છે. ખાસ કરીને વાત કરીશું આ યુવાનની, આદિલ શેખ અને તેમની ટીમના જે યુવાનો છે તેમણે મહા મહેનતે લોકોને મદદ કરી શકાય, લોકોને સહાયતા પૂરી પાડી શકાય તે માટે આ ચૂંટણી કાર્ડ કેમ્પનું આયોજન કર્યું છે.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજે અમારા કાદરી બ્રદર્સ ગ્રુપ દ્વારા તાંદલજામાં સન ફાર્મા રોડ પાસે જે સામિયા ફ્લેટ છે એના અંદર ચૂંટણી કાર્ડના લીધે માત્ર ને માત્ર અમે કેમ્પ રાખેલું છે, જેના અંદર ચૂંટણી કાર્ડને લગતા જે પણ કામ છે, જેવી રીતે નવા ચૂંટણી કાર્ડ બનાવવા હોય કે ચૂંટણી કાર્ડમાં નામ સુધારા કરવા હોય તો તે અમે કેમ્પ રાખેલું છે, જેના અંદર કેટલાક સોસાયટીના જેટલાક લોકો છે એ લોકોએ આમાં લાભ લીધેલો છે અને આમાં મિનિમમ અત્યાર સુધી 50 જેટલા લોકોએ હમણાં લાભ ઉઠાવેલો છે. બરોબર.
તમારો પરિચય, તમારું નામ?
મારું પરિચય મલેક હુસેન.
અસલામ વાલેકુમ ભાઈ, અમારા કાદરી બ્રધર્સ ગ્રુપ જોડે આ ચૂંટણી કાર્ડ સુધારાનું કામ કરેલ છે. કંઈક લોકો એવા હોય છે કે જે લોકો ચૂંટણી કાર્ડ એમને કેવી રીતે બનાવવું એ લોકોને તકલીફ પડે છે. એના માટે કાદરી બ્રધર્સ અને અમારા સામિયા ફ્લેટમાં આદિલ શેખ કરીને એક ભાઈ છે, એમને આ ઝુંબેશ ઉઠાવી કે મૌલાના, આપણે આપણા વિસ્તારમાં આ એક મુહિમ ચાલુ કરીએ કે કોઈ પણ વ્યક્તિ ચૂંટણી કાર્ડ વગર રહી ના જાય. તો બહુ સારું કામ થઈ રહેલું છે. બધા આની અંદર સપોર્ટ કરે અમને. અત્યાર સુધી 50થી લોકો આ ચૂંટણી કાર્ડનો લાભ ઉઠાવીને ગયા છે અને કેટલા લોકો જો આવે છે. બસ બધાને એટલી નમ્ર વિનંતી છે કે ભાઈ, આપણા ડોક્યુમેન્ટ બનાવી લે. ગમે ત્યારે આ ડોક્યુમેન્ટ આપણને જરૂર પડે છે, તો જ્યારે જરૂર પડે છે ત્યારે બહુ હાલાકી થાય છે. તો આજે આપના ઘરે બેઠા આ સેવા કાદરી બ્રધર્સ ગ્રુપ લોકો જોડે થાય છે, તો તમે સૌ લોકો સાથ સહકાર કરે અને આપણો ચૂંટણી કાર્ડ કઢાવી જાય.
આપનો પરિચય?
મેં જાવેદ અલી મકરાણી.